नमस्कार, मैं खुशी और आप देख रहे हैं QNTV news. हर खबर पर होगी नजर। आइए नजर डालते हैं आज की बड़ी खबर पर।
જય બાલાજી ગ્રુપ તરફથી બાલાજી ગર્લ્સ સ્કૂલમાં તારીખ 24/12/2023ના રોજ ફ્રી આંખની તપાસ, ફ્રીમાં મોતિયાનું ઓપરેશન અને હેલ્થ ચેકઅપ માટે કેમ્પ રાખવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં લોકોએ કેમ્પનો લાભ લીધો હતો. એ કેમ્પમાં આ પ્રસંગે બાલાજી ગ્રુપ દ્વારા મહેમાનોનું સ્વાગત કરાયું હતું. બાલાજી રોડ પર આવેલા તમામ મંદિરોના મહારાજો ઉપસ્થિત રહ્યા હતા. સામાજિક આગેવાનો જેવા નીતિનભાઈ ભજીયાવાલા, સમાજસેવી જુબેરભાઈ સોડાવાલા, અબ્બાસભાઈ હાંસ, રાંદેર ઇસ્લામી જીમખાનાના સેક્રેટરી આબિદભાઈ વાડીવાલા, સામાજિક આગેવાન ભાઈ ભટ્ટ, ધર્મેશભાઈ ગામી, આરીફભાઈ મલેક, બાબાભાઈ રોશની, મયંકભાઈ બદામી, નાઝીમભાઈ, આબિદભાઈ વાડીવાલા, અદનાન ગુજરાતી, સાજિદ કોલા, ગુલ અહેમદભાઈ, મઝહર પઠાણ જેવા સામાજિક આગેવાનોએ હાજરી આપી હતી. Bureau report, QN TV news, Surat.
શૈલેષભાઈ, ચિંતા નહીં કરવાની. કોઈ પણ કાર્યનો અંત નથી હોતો. સ્ટાર્ટ ક્યારે પણ કોઈ પણ આપણે કાર્ય કરીએ તો થોડી ઘણી ગભરાહટ તમામ લોકોની અંદર હોય છે. એટલે નાની મોટી કદાચ કેમ્પની અંદર ક્યાંક કચાશ રહી જાય તો નેક્સ્ટ આપણે જે બીજો કેમ્પ કરીએ, ત્રીજો કેમ્પ કરીએ, ત્યારે આપણી જે કંઈ ભૂલ થઈ હોય એને સુધારવાની કોશિશ કરવાની, એનાથી નાસીપાસ ના થવાનું. આ બધાની વચ્ચેથી આમાંથી જ કોઈને કોઈ પ્રેરણા લઈ અને ઘણા અલગ અલગ સંસ્થામાં અલગ અલગ જોઈન્ટ થઈ અને અલગ અલગ સમાજની સેવા કરી શકશે, જેનાથી કોઈ પણ સમાજના એવા વંચિત, પીડિત, દુઃખી કે લાચાર વ્યક્તિઓ હોય તેવા લોકોને લાભ મળી શકે. હું આપ સૌને કહેવા માંગુ છું કે આપ આવા કાર્યોની અંદર હંમેશા ઉત્સાહભેર ભાગ લો અને જ્યાં પણ અમારી જરૂરિયાત પડે ત્યાં અમે માર્ગદર્શન ચોક્કસ આપને આપશું. અને જે રીતના આજે આ કેમ્પની અંદર જે યુનિટી પ્લસ હોસ્પિટલ અને
દિવસે અહીંયા મંદિર પાસે બધાને આઈસ્ક્રીમ ખવડાવવાનું, આજે આ કાર્યક્રમ બીજો છે. તો આ રીતની આ સેવાકીય પ્રવૃત્તિ બહુ વર્ષોથી આ મોહલ્લા જોડે હું સંકળાયેલો, પણ વચ્ચે બિલકુલ મોહલ્લો શાંત થઈ ગયેલો હતો. હવે ધીમે ધીમે આ પ્રવૃત્તિ થઈ છે, ખૂબ સારી વાત છે. જરૂરિયાતમંદોને, ઘણા લોકો એવા છે કે જેને તકલીફ છે પણ આર્થિક રીતે નથી બરાબર, તેવા લોકો એમને એમ ફર્યા કરે છે. તો એની જગ્યાએ અહીંયા આગળ આંખના નંબર એમને થઈ જાય, આ બીજું કંઈ પણ નિદાન કરવાનું છે, હાર્ટનું ચેકઅપ છે. હમણાં હમણાં પણ ઘણા લોકો ઓચિંતા ઓફ થઈ જાય છે. આપણે જોઈએ છે કે રાતે સૂતા હોય ને સવારે ઉઠી શકતા નથી, પણ જો એનું ચેકઅપ થતું હોય નિયમિત તો કદાચ એ બચી જાય. સુરતમાં સૌથી પહેલી જો રક્તદાનની પ્રવૃત્તિ શરૂ કરી હોય તો આપણા માજી કોર્પોરેટર સ્વર્ગસ્થ નરેન્દ્ર ગાંધી, અને એની ટીમે રક્તદાનની પ્રવૃત્તિ શરૂ કરી છે, અત્યાર લગી ખૂબ મોટા પાયે ચાલે છે. એમ બાલાજી રોડથી આ શરૂ થયું છે, એ ખૂબ મોટા પાયે વિકસે, લોકોને જરૂરિયાતમંદોને સારવાર મળી રહે એવી સૌને શુભેચ્છા આપું છું. મારા લાયક કંઈ પણ કામકાજ હોય મને કહેજો, હું પણ મારાથી થતી મદદ કરવા તૈયાર છું.
જે કેમ્પ રાખવામાં આવ્યો છે, આ વિષયમાં આપને શું કહેવું?
જય બાલાજી ગ્રુપ તરફથી આજે જે કેમ્પ રાખવામાં આવ્યું છે તે ખૂબ સરાહનીય કેમ્પ છે. આ કેમ્પની અંદર જે લાભાર્થીઓએ ભાગ લીધો છે, આંખના મોતિયાનું કેમ્પ જે છે તેની અંદર કમથી કમ 200થી 250 લોકોએ આ કેમ્પનો લાભ લીધો છે અને એની અંદર કમથી કમ 150 જેટલા લોકોને આંખના મોતિયાનું ડિટેક્ટ થયા છે અને નિઃશુલ્ક ઓપરેશન થશે અને એ લોકોને જે સહાયતા આજે બાલાજી ગ્રુપ તરફથી થઈ છે એ ખૂબ સરાહનીય છે. અને એની સાથે એ લોકોએ બીજું યુનિટી હોસ્પિટલને સહયોગથી હાડકાનું અને હૃદય રોગોનું કેમ્પ કર્યું, તેની અંદર બી લગભગ કમથી કમ 250થી 300 લોકોએ લાભ લીધો છે અને એની અંદર ખૂબ સારા લોકોને ફાયદો થયો છે એની અંદર, અને લોકો ભવિષ્ય અંદર આ કેમ્પની અંદર જોડાશે. જય બાલાજી ગ્રુપ અવારનવાર આવા કાર્યો કરતા રહે છે. દર પૂનમના દિવસે શૈલેષભાઈ ખરવાર અને એમની ટીમ દ્વારા બાલાજી મંદિરની અંદર આઈસ્ક્રીમ વિતરણનું કાર્ય રાખવામાં આવે છે. એ ખૂબ સરાહનીય છે. આવા કાર્ય કરવા જોઈએ અને કરતા રહેવું જોઈએ.
જી સર.
મારું નામ છે શૈલેષભાઈ ખરવડ. હું જય બાલાજી ગ્રુપનો પ્રમુખ છું અને અમે જે આ સેવાકીય પ્રવૃત્તિ કરી છે એની અંદર અમને ખૂબ સારી સફળતા મળી છે. અમે જે આ કેમ્પ કર્યો છે એમાંની તો 500 જણા જેવા લોકોએ ભાગ લીધો છે અને અમારું મહેનત આની અંદર સફળ થઈ છે. અમે ભવિષ્યમાં પણ આવા કામો કરતા રહીશું.
આપનું નામ?
મારું નામ અબ્બાસ હાંસ.
જી, કયો વિસ્તાર છે અને શું પ્રોગ્રામ કરવામાં?
આ ચૌથા બજાર વિસ્તાર છે, જેમાં જય બાલાજી ગ્રુપ દ્વારા એક નેત્ર નિદાન કેમ્પ અને હાડકાના ડૉક્ટરનું નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં 400થી 450 લોકો અત્યાર સુધી લાભ લઈ રહ્યા છે અને 2 વાગ્યા સુધીમાં આપણે 600 સુધી પહોંચવાની સંભાવના છે. આ જે નેત્ર કેમ્પ છે એ સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિર દ્વારા કરવામાં આવે છે, જેમાં જે પણ પેશન્ટ હશે એમના જે મોતિયાના નિદાન થશે એ બધાને ફ્રીમાં મોતિયાનું ઓપરેશન કરવામાં આવશે.
આપ તમારો કિંમતી વખત કાઢીને આવ્યો છો. આજે આ જે કામગીરી આજે ચાલુ રહ્યું છે જે બાલાજી ગ્રુપ દ્વારા, એમાં કેવું સારું લાગ્યું?
જી, હું એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું એમના પ્રમુખશ્રીને કે ભાઈ, એમણે આટલું સારું આયોજન કર્યું, કારણ કે આજના સમયમાં આ બધી બહુ જરૂરિયાત છે. આજે મેડિકલ ક્ષેત્ર ઘણી બધી એટલા બધા છે કે લોકોને પોસાય એવું નથી ને આવા જે સામાજિક ગ્રુપ આવા આયોજન કરીને એમાં ગરીબ પરિવારોના આવા જે નાનું અમુકનું જો આ તણખલું મળી જાય તો સમંદર પાર થઈ શકે એ લોકોને એવું છે. આજે ઘણા બધા પેશન્ટ એવા છે કે જે લોકોને ફ્રીમાં એ લોકોના ઈલાજ થઈ શકશે. એટલે આ જે બી બધું એમનું પુણ્ય છે એ એમને મળવાનું જ છે. ને આવા કાર્ય એ લોકો કરતા રહે એવી હું હંમેશા શુભેચ્છા. આમનું પ્રથમ કેમ્પ છે એમનો, એમાં એ લોકો આટલી બધી સફળતા મેળવી છે તો ભવિષ્યમાં એનાથી પણ સારા બધા કાર્યક્રમો એ લોકો કરતા રહેશે એવી હું આશા રાખું છું.
Thank you.
खबरों में अब तक के लिए बस इतना ही। फिर होगी आपसे मुलाकात ऐसी ही एक और बड़ी खबर के साथ। तब तक के लिए नमस्कार और बने रहिए QNTV news पर। ऐसे ही लेटेस्ट अपडेट्स पाने के लिए हमारे चैनल QNTV news को सब्सक्राइब करें और तुरंत नोटिफिकेशन पाने के लिए बेल आइकन को प्रेस करना ना भूलें। और यदि आप हमारी वीडियो को फेसबुक के माध्यम से देख रहे हैं तो हमारे पेज को फॉलो जरूर करें।